મંજુલા કુકબુકમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠી બુંદી. બુંદી બનાવવાની રીત બતાવો. જો, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી ખાંડ લીધી છે, એ આ ચાસણીમાં નાખી છે અને અડધી વાટકી પાણી લેવાનું છે, પોણી વાટકી જેટલું પાણી લેવાનું છે. એની ચાસણી બનાવવાની છે આપણે. અને આ કલર છે એ થોડો ચાસણીમાં નાખીશું અને થોડો લોટમાં નાખી દઈશું. આપણે આ બેસનને હવે ઓગાળીશું. આ ચારવીને લીધેલું છે બેસન, એમાં જરૂર પડતી પાણી નાખીશું આપણે. ધીરે ધીરે પાણી નાખીશું ને એકદમ વધારે પાણી નથી નાખવાનું. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એવું બુંદી પડે એવું આપણે ખીરું કરીશું એનું. હજુ પાણી જોઈશે થોડું. એમાં હવે ખાવાનો મીઠા સોડા નાખીશું આપણે, થોડું ગરમ તેલ નાખીશું. એના લીધે બુંદી થોડી પોચી થાય. પછી એને ફેંદી લઈશું. એને ફેંદવાથી એનામાં કણ પેદા થાય છે, એટલે એનાથી પોચી થાય બુંદી.
હા,
હવે ચાસણી પણ તૈયાર કરી દઈશું સાઈડ ઉપર, અને આ બાજુ તેલ મૂકી દઈએ છીએ આપણે.
સોફ્ટ બને એમ કે છે પાછા.
હમ
એ ગુજરાતી બને, ઇંગ્લિશ તો.
એમાં થોડો કલર નાખી દઈશું આપણે અને થોડો ચાસણીમાં કલર નાખીશું. ચાસણી બહુ કડક નથી કરવાની, થોડો તાર થાય, એક તારની ચાસણી થાય એટલી ચાસણી થવા દેવાની છે આપણે. જો આવું ચાસણી રાખવા આવી પાતળી જાળી પડે એ રીતના રાખવાનું છે. તેલ ગરમ થયું કે નહીં આ કમ્પ્લીટ છે કે કેવું જોઈ લેવાનું છે. જો આ તેલ કમ્પ્લીટ થઈ ગયેલું છે, બુંદી લાયક થઈ ગયેલું છે. હવે એમાં બુંદી પાડીશું. આપણે જરૂર પડે એટલું ખીરું નાખવાનું. આપણે જારીને હલાવવાની નથી, એની જાતે જ પડશે. જો સરસ ગોળ ગોળ બુંદી પડશે.
આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે, એને બંધ કરી દઈશું. જો બફાઈ ગઈ છે, મસ્ત ચડી ગઈ છે બુંદી. હવે આપણે એમાં કાઢી લઈશું. હેલો ફ્રેન્ડ, હવે આ દસ મિનિટ પછી આપણે પાછા ફેરવી લીધી છે અને એને એક કલાક માટે રવા દીધી હતી અને એક કલાક માટે રવા દીધી. હવે ખાવા લાયક થઈ ગઈ છે. એને હવે સર્વ કરીશું આપણે. એને આપણે બદામથી સજાવીશું. સરસ પોચી પોચી સરસ બુંદી ખાવા લાયક બની ગઈ છે હવે.